રોજ રોજ ઉઠીને પાણીના પ્રોબ્લેમ હોય. અમારે તો કરવાનું, વહેલા વહેલા ઉઠીને અમારે તો શેર ગામના તળાવે જવું પડે. કયું કરવાનું? હેડો, કોકનો બોલાય નહીં, પાણી ભરવા હેડું. તો કપડો એ આગળ જતો. અરે રામભા, શું કરો તમે?
હા બોલો. કોઈ નહીં, આ ગલ્લા બેઠા.
એ હરજોમાં અંદાજ યાર, ઘેરથી કીધું પાણી ભરી આવો તમે.
આ તો આ હું છોકરા બોલાવેલો.
હરજોમાં અંદાજ બોલા, જલ્દી બોલા તો મોડું થાય.
આ બેહો વાળા નહીં ગલ્લા.
હેડો, તમારે પાણી ભરવાના? ભરવાનું. હા તો હેડો, ઢોલ લઈ લો. હેડો.
બોલાવે નહીં
યાર, કચરો જેટલો થઈ ગયો હોય યાર. મને ના પડે પછી બધા પછી નીકળવા ના હોય.
અરે દત્તભા, શું કરો તમે? તો આબરૂ કાઢી યાર. આ કચરો ભરવા ડોશી મારવાના કે તમારે મારવાના?
તમે ડોસીના પોણે તો ભરો યાર, તમે આપણું જ કાઢો ને તાર.
અરે યાર, તમે મહેનત કેવા મારો?
બોલો, કોમ હતું કો.
અમારે પાણી ભરવા જવાના, તમે હંગાત આવશો?
યાર, હવે માર તો ભરાઈ ગયો, તમે અંગાત આવ્યો ખાલી એમની.
તમે તો વળી ક્યાં છે ભર્યા?
અમે તો અમારે વહેલા જ ભરી આયા.
હજુ હજુ અમારે હંગાત તો આવશો?
હેરો તાન, કોને બોલાવા જવાનું? આ પનોતી બોલાવો.
કેમ બનોતી?
એ આપણા અંગાત આવે તો કોઈ ગયા કાંડ થઈ જાય આપણા અંગાત.
એવું લાલભા, બોલો બોલો ને, એવું બાબુ થયું? એક કોમ કર્યું. બોલો બોલો. હા, અંગાત પાણી ભરવા આપવું?
પાણી ભરવા જાય લેબુ બા, હાલ હાલવા નહીં.
હવે એનો નહીં યાર, એક્ટિંગ કરે કે સોના મને તગારું પકડો, હેડો ફટાફટ હવે.
ઉપરમાં ડૂસી ડૂસી લો તમે. એ ડૂસી બી જવું પાણી ભરવાનું હો. એ હા.
ના તગારું.
ગંગારામ રે તમે.
તગારું યાર. આ બધું ના લાગે, ઘરનું કામ કરાવો યાર.
અરે યાર, પૈસા ખૂટે, પૈસા આલો તો કરાવું.
આ ઈટમ બીટો છે મેલ્યો વાગા કોક ના તો.
હવે કોને બોલાવે હેડે આપણે?
ભગુબા,
એ ડોહા જોઈ નવરા પડી ગયા લે.
પેલા પાણી ભરવા.
હા, મારા થોડું પાણી ભરવા બાકી છે, પીવાનું એ ભરવા આવું.
આ તો એના લાગ.
હેડો હેડો. હા, હેડો.
તપેલી
બસ થોડું જ બાકી, એમાં ડોસી બદલાય પાણી ભાઈ.
મોહન ડોશી હારી, આપણે તો ઘરથી કાઢી કાઢીને પાણી ભરવા મેલા આપણને તો.
તાણ યાર પાણી ભરવા મિલે.
ભાઈ, અમારી જેવી ના હોય યાર ડોસી, યાર ડોસી ડોસી ફરક હોય ભાઈ.
તો પણ અમારા ડોશીભાઈ માથા મારે
લે આ તમે યાર, તમને
એવો મોઢું ચાલે
હવે મોડું થાય યાર, હેડો કે બધા મોડું થાય હોય.
ખબર નહીં અમારી ડોસી જેવી યાર. હા, હેડો હેડો હેડો.
બોલો બોલો, આ તપેલી લઈને આવ્યો મોટા જેવી, બોલો.
અલે આ તમે સોના મોના બોલાવે, હેડો લે હેડો.
નટુભા, મોઢું એવું હોય જ પાછું, તમને ખબર ના તો કહી દો પાછું.
લે આ તું બલ્લા બોલા બંધ થઈ ગયા ભાઈ.
તમારી તો ઇજ્જત જ જાય બધી જગ્યાએ.
એ તમે અહીંયા છો ને, આ જો આ ડોશીએ મોકલ્યો નહીં પાણી ભરવા તને તમને.
તમે તો નહીં આવતા.
કાળો બાલુ લો અંતે બે જોઈ અંગાત નહીં દેવા પનોતી પા, તમને ખબર હે?
લે આ તો.
એટલે આ પેલા ગોમના ડોહો છે હેડે, એટલે મને મારે કોઈ કીધું ના ને મને લાગે આ ડોહો મારા પર રીસે ના બળતા હોય. એ દત્તુભા, તો હેડે.
આ પેલા પનોતીએ બોલાયો હવે અંગાત થા તો યાર.
એટલે તમારે એકલાનું જ નોમ આવડે યાર, તમે યાર બધા લઈ લઈને આવી જાઓ યાર.
લે દત્તુભા, આ બધા ડોહા ભેગા કઈ થઈ હેડે.
બોલો. તોય નહીં જતા યાર, આટલે જતા હતા ઓટો મારવા.
લે મુયા આવ હેડા કી.
ના ના, તમારું કોઈ કોમ નહીં કણી યાર.
ના આવો આવો, હવે હું નવરો જ છું પાહો.
એટલે યાર તમે પનોતી હોય, તમે આવો ને અમારે ખરાબ જ થાય કે રવા દો, તમારે નહીં આવું.
હા, હવે ખાવ પડી, આ પર રીસે બળી. આ ગોમનો પનોતી પનોતી કઈ રીસે બળી.
લા યાર, તમારા પર કોણ રીસે બળે યાર?
તમે તો એ કાળા હોય એવા પનોતી લાગો યાર.
પછી
હા હા, તમે જતા હો, અમાર નહીં આવું હો.
હા જો
હા હા, જો જો જો.
જો તમે જો
હેડો હેડો
તમારી જરૂર નહીં અમે અમારે.
હા
હેડો રંભા.
તમારા આ ગોમના ડોહા બહુ ચગ્યા, બહુ એટલે બહુ ચગ્યા. અહીંયા મને પનોતી કોઈ, હું પનોતી હું કોઈ પનોતી હું? હા, કોઈ કરવું જ પડશે આનું. ગમે તે કોઈ કરવું પડશે મારે. મને ખબર આવે છો જોઈ, પણ હો રાખો, ગમે તે હું કોઈ કરું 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 જોવાનું ના સોરું ઈવન આ ડોહા તો ના સોરું પાહો.
અરે તમે બધા શું કરો? હેડો, હવે પાણી ભરાઈ રહ્યું મારે, હેડો.
હેડો ભાઈ હેડો.
એટલે ભગુબા, આનો અવાજ આવી.
હા ભાઈ, આ ભેંસો બોધી લઈએ, એનો અવાજ આવતો હશે ભાઈ.
અરે ભેંસોના અવાજ આવે ના આવી કોક છે.
હેડો, એ તો જોઈએ આગળ, હેડો આગળ જોઈએ હેડો.
મને યાર બીક બહુ લાગે. આ તો કોક કેવું બોલો છો.
રાક્ષસ દોડા બેટા. એક વાત કહું તમારે, તમે મરો યાર.
હા યાર, મારો યાર
ચેવા દોરા ડોહા, ચેવા દોરા, કદી આ તળાવમાં નહીં આવી. મને એમ કહેતો કે પનોતી ચેવા દોરા. આ બે ડોહા તો ભોય પડ્યા છે જબરજસ્ત, નો બધી લો કદી આબાનું હોય કર. મેં હું રાક્ષસ.
લે દત્તુભા, ચમ દોડો?
આગેવાન આગેવાન આવ્યો આવ્યો.
આગેવાન
આગેવાન હારું, તમે મરી ગયા હોય યાર.
કેમ જોયા તમે?
તળાવમાં યાર કોક અવાજ આવતો હતો ભયાનક.
આજે જે અવાજ નહીં આવ્યો, હવે તો જે અવાજ આવ્યો
આ દત્તુભાઈ કોક જોયું.
રાક્ષસ હતો યાર.
અમે તો યાર ઢોલ ભાગી જઈએ યાર, પાડે અમે તો.
બધો માં ડોસી યાર ઘેર જીવ લઈ લે મારો યાર.
માં તો બુટે ડોલ ના બોલ બધું ચો નાખે છે, કોઈ ખબર જ નહીં.
તો ઘણી વાર બે હોતા હાલો, પછી એનું કોક નિયાળે ગાડી આપણે.
કોક કરો યાર, આવું તો યાર પછી આપણે.
હવે તો એ મારા સાવ સાવ ઘણી વાર બે હોય કર લોડા અંદર બે વાત કરો શાંતિથી, સુખ શાંતિ.
હા હેડજો હેડજો આગેવાન હેડો.
હેડો,
એવા દોડે છે ને યાર.
થાકી જાઓ યાર, થાકી ગયા તો.
એ આગેવાન, તમે તો યાર ફાર્મ હાઉસ જબરજસ્ત બનાવ્યું હોય યાર.
શું હેડવાનું હા
હવે થોડું જ છે હેડવાનું.
એવું છે?
ઓહો.
તો થાકીને આયા તમે યાર.
ના ના, આ રહ્યો, આવી ગયો.
પણ પેલો તો જબરજસ્ત હતું હોય યાર.
આ આવી ગયું જો આમ.
આ એ રહ્યું.
હા.
ઓહો, મજબૂત બનાવ્યું.
આગુબા, તમે તો યાર ફાર્મો જોરદાર બનાવી, બેઠા સારી હોય યાર. હવે આપણે પેલું કોક નિયારણ લાવો તમે યાર.
હવે બેહો.
થાકી જાય યાર તો યાર.
નિયારણ લાવીએ આપણે.
આગેવાન બે દો ભાઈ.
થાકી જાય યાર.
છાતી દુકાન ચાલુ થઈ ગઈ હતી યાર.
જબ્બર દુખાય. હા હા, બોલ ચડવા તમે તો કેવું બનાવ્યું ફાર્મ હાઉસ, બીજું કોઈ?
મારો અવાજ એવો આવતો હતો ને યાર.
તળાવમાં જે
રાક્ષસ લાગતું.
ડોલના બોલ બધું ફેંકાઈ ગયું જોજો.
હું તો પડ્યો યાર.
આ બધા થાપ ખો, હું લાલભા બેન આગેવાનને વાત કરી.
હા, જતા જતા.
ના ના, તમે હવે બેહો, અમે આ ફાર્મ હાઉસ જોઈને આવીએ જ છીએ.
તમે જોતા હો.
હવે તઈને આવી જઈએ.
હેડો.
ક્યાં જોવા?
આગેવાન, અમે હવે સવારે આયા હતા પાણી ભરવા, બરાબર, ઘેરથી.
બોલો. બરાબર.
અને પેલા હું નામ યાર લેબુબા, મને આટલો તળાવનું પેલા કોક અવાજ આવે ભયંકર, બરોબર? એટલે એને જોવા ગયા ને તે પછી ઈવોને પેલા ઈવન બોલાય તે કણ એના જોવા ગયા ને તે ઈવોને કોક રાક્ષસ જોયું, તે બધા દોડ્યા. હવે આટલી કાં તો રાક્ષસ હતો ને હવે ચીતા રાક્ષસ આવ્યો.
આ સુધી રાક્ષસ આવ્યો ને હવે રાક્ષસ આવ્યો તો છે.
હું જોઈ ગયો રાક્ષસ થઈ યાર.
હા, ઓને જોયો.
આ બાવળિયા પાસે હતો, હું હા કરતો હતો કે દોડ્યા અમે.
તો આપણે બધા અંગાથી જઈને રાક્ષસને જોઈએ આપણે.
પણ યાર મને તો બીક લાગે યાર.
કોઈ બીક નહીં લાગે, હું અંગાથી છું ને.
હા, તું હડો અંગાત.
હું દોડ્યો દોડ્યો, છાતી દુખાન
હું તો બે વખત ભોય પડે યાર.
ના ના, હું અંગાથી આવું વળો.
હા, હેડો. આગેવાન, આ તો તમે હોય એટલે પણ અમે આયા, નકર મને તો બીક લાગે ભાઈ બહુ યાર.
હા. હું છું ને હંગાથી.
હા, એટલે તો આયા હતા ને અમે યાર.
કોઈ બીક લાગવાની નહીં, હું છું હંગાથી.
હા.
આગેવાન, આ તો જો તમે.
લેબુ જબર જાય લે.
જુઓ લાલભા, જુઓ જુઓ લાલભા.
એ સ્પાઈડરમેન જ બન્યા હતો.
આગેવાન.
બોલો.
આટલો ભર વધારે આગળ નહીં જવું આપડે.
બીક લાગે યાર અમને તો નકર. અને આનો અવાજ જોવો આવતો હતો ને, તમે જોવો તો.
અવાજ આવતો હતો ને, એવો હસતો હતો ને.
તો આપણે એકલા જ જઈએ ને.
અવાજ આવ્યો તમારો? અવાજ આવ્યો?
ના, મને નહીં સંભળાતો અવાજ તો.
અમે હરખી તો અભડાઈ યાર.
આગેવાન, તમે ના પાડો તો ના જોઈએ.
આગેવાન કેવો હતો યાર, જો રાક્ષસ કેવો હતો યાર.
કેવો રાક્ષસ હતો યાર.
અવાજ કેવો કરતો હતો એ રહ્યો.
અવાજ પાછો મારો.
જોયો જોયો.
પાણી નિરાકરણ નાખશું કો આપણે? તો રાક્ષસ જોયો તમે?
ભયંકર હતો યાર.
હવે
હોવાનું કોઈક નિરાકરણ લાવો તમે યાર.
નકર આપણે પાણી ભરવાનું બંધ થઈ જાય બધું યાર.
તું ભાઈ તાન.
નિરાકરણ કાલ લાવીએ, આખું ગામ ભેળું કરીએ, આખા ગામના ભેળા કરીને લઈને આવીએ અને પકડીએ રાક્ષસને.
બરાબર.
હા, તો ચાલો.
હા, નકર આવું ના આવું રહ્યું તો પછી આપણે પોણી પાછી ઇધર આવશો પછી.
એને પકડીને એને બરાબરની સજા આપીએ. હવે તમારા ઘેર જવું હોય તો જો, હું જઉં મારા કોમ માટે. કોમ પતાવી કાલે ગોમ ભેળું કરી એને આપણે પકડશું.
હોવે કરવું પડશે યાર કે પાણી પાણી ભરવા
બરાબર.
તમે જો અત્યારે તમે તમારા ઘેર.
હોય.
મેં થાક લાગ્યો હો ઘેર.
આ તો થાકી જાઓ યાર, એ ટાઈમ એવા પડ્યા ને તમે જુઓ તો.
રાક્ષસે રમતા કરી દીધા આપણને યાર.
વાત સાચી યાર.
લે, આ તો પેલો રાક્ષસ છે લે. લે, આ તો પેલા કાળુભાઈ.
કેવા ડોહા પેલા આગેવાન ને અંગાત લઈને આવ્યા હતા. એમાં કે રાક્ષસ ને પકડ લઈએ, પણ રાક્ષસ કેવો ખબર નહીં, ખતરનાક હતો. આગેવાન ને બાગેવાન એવા દોરે પટીઓ મારી, જબરદસ્ત પટીઓ મારી, ઉભા જ ના રે. આવો ખાવો પડે આવો.
એમ તો બનાવવો પડશે, દત્તુભાઈને ફોન કરવો પડશે. તો દત્તુભાઈ, હા, ફાર્મ હાઉસ ઉપર આવી ગયો તમે બધા. હા, દત્તુભાઈને કેટલા રહ્યા હવે? એ આવશે દત્તુભાઈને.
આગેવાનો ફોન આવ્યો કે જલ્દી જલ્દી આવો કે.
એવું શું થયું હશે?
એવું તો થયું છે તું.
હેડો.
અરે આગેવાન થઈ ગયા
બોલો બોલો, આગળ જેમ ફોન કરતો અમોય.
હવે ફોન કરે એના માટે રાક્ષસને આપણે પકડવાનો છે અત્યારે.
અત્યારે. તમે તો કાલ નતા કહેતા ગોમ ભેગું કરવાની યાર.
પેલા ગોમ તો ભેળું થઈ ગયું
બરાબર.
પણ આ તો વાત છે
તો આપણે એટલે રાક્ષસ કોણ છે એ મને ખબર પડી ગઈ.
કોણ હા આગેવાન એવું તો?
તમે હે ને કોઈ પેલું કરવું નહીં, હું તમારા રાક્ષસને પકડી આવું.
ડાયરેક્ટ નોમ બની લેતા.
ડાયરેક્ટ નોમ બમ નહીં લેવું.
કઈ યાર
ના ના, રોમ બમ નહીં લેવું, ડાયરેક્ટ પકડી. હવે જો હું પ્લાન બનાવું એ તો આપણે કરીએ.
હા
કરીએ, બરાબર કરીએ.
હા, આપણો.
એક નંબર પ્લેન આગેવાન.
બરાબર છે, પ્લાન બરાબર છે.
હા, પ્લેન તો ખતરનાક હોય.
કરવા જેવું છે.
હેરો તાન રાક્ષસની પથારી ફરી ગઈ હતી.
હેડો
લેબુબા જોજો, લેબુબા. રાક્ષસ તો ગોડા કર્યા.
યાર બીક લાગે યાર,
હેડો તમે બીવો ના, હેડો હેડો હેડો, બીવો ના તમે. અવાજ આવે છે, અવાજ આવે છે.
બીક લાગે યાર. યાર મને જવા દો યાર.
અરે લેબુબા ઉભા રહો કઈ યાર.
ના યાર, પેલો જો યાર.
લેબુબા તમે સમજતા નહીં આપણું.
આગેવાન, તમને ખબર હોય રાક્ષસ કોને કા થઈ જાય આપણો.
હા, આના એના હાથે પકડીએ આપણે એના.
તમે જોઈ વિચારીને પ્લાન કર્યો ને?
હા, ઓ વાહ,
અમને તો બીક લાગે ભાઈ, તમને ખબર.
એ શું બોલો?
અવાજ આવે આગેવાન. તો આગેવાન અવાજ છો, અવાજ જુઓ.
અવાજ તો આવતો હવે તમે બીવા આવ્યો મારા અંગાથી.
તમે આગળ રહો, તમે આગળ રહો.
હા, હું આગળ લઉં.
તમે આગળ રહો, તમે આગેવાનો સંભાળજો, આગેવાન સંભાળજો.
લાલભા, લાલભા, ફટાફટ આવો, લેબુબા આવો.
કુડા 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 નહીં બોલાનું કુડા એવું
ના ના, એટલે મોઢું ના ખોલતા. ના ના ના, મોઢું નહીં ખોલવાનું. ના, મોઢું નહીં ખોલવાનું.
એ કયા
પકડો એના, પકડી હેડો.
પકડવાના રાક્ષસ છૂટો ના જોઈએ ખાલી.
ના છૂટે ના.
રાક્ષસ જુઓ ખાલી, રાક્ષસ જોર જુઓ ખાલી. રાક્ષસ બકાતું છૂટે તો નહીં.
બસ બસ.
એક વાત કહું, કોક મેકાયા.
આ રાક્ષસ લાગતો નહીં.
બેહારો.
બે આવો, બે આવો, બે આવો.
યસ.
ચાલજો ને કઈ યાર, આ તો છૂટી જવાના તો ચાલજો.
બોધો ના બોધો.
બધો બધો દોરી લાવ લે.
દોરડું લાવો, દોરડું લાવો, લે લે બુબા, દોરડું લાવો, લે બુબા.
લે
પકડજો આગેવાન, પકડજો.
બધો એના. હા,
ખોલો આગેવાન મોઢું આનું.
હોતામ ખોલ લેવું.
કાળુબા, ઓહો કાળુબા તમે?
અલે કાળુબા તમે
આ બધા આયોજનમાં કાળી બિલ્લી હતી પાછળ.
હા, ચમ આવું કરવું પડ્યું તમારે?
પેલા ઉભા દત્તુબા તમે તાન.
આવડે યાર, તમે યાર બધા લઈ લઈને આવી જાઓ યાર.
લે દત્તુબા, આ બધા ડોહા ભેગા કઈ થઈ ચાડે.
બોલો. તોય નહીં જતા યાર, આટલે જતા હતા ઓટો મારવા.
લે મુયા આવ હેડા કી.
ના ના, તમારું કોઈ કામ નહીં કણી યાર.
ના આવો આવો, હવે હું નવરો જ છું પાવો.
લે યાર, તમે પનોતી હોય, તમે આવો ને આમાં ખરાબ જ થાય કે રવા દો, તમને આબુ.
હા, હવે ખાવ પડી. આ બરાબર રીસે પડી. આ ગોમનો પનોતી પનોતી કઈ રીસે પડી.
લા યાર, તમારા પર કોણ રીસે બળાઈ યાર?
તમે તો એ કાળા હોય એવા પનોતી લાગો યાર.
પછી
હા હા, તમે જતા હો, અમારે નહીં આવવું હો.
હા જો
જો તમે જો
હા હા, જો જો જો,
હેડો હેડો.
બાબા, માફી માગી લો બધા.
દત્તુબા, હવે મારી ભૂલ થઈ ગઈ, હું આવું નહીં કરું પાવ હો, મને માફ કરી દેવાનું.
ના ના, અમારે એ ભૂલ હતી, અમને
અમારી
અમારી અમે તમારે પનોતી કીધા યાર, અમારી ભૂલ
અમારે ભૂલો થઈ ગઈ, માફ કરી દેજો કાળુ.
પણ આવો ગમો ડર ના ફેલાવો યાર.
હોય યાર.
ના બે દત્તુબા, તમે એવું કર્યું કેટલું?
અવાજ પછી આવું કરતા ના યાર.
હા.
હારું હેડો.
હડો.
જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલ Ramadhani Digital ને ફૂલ સપોર્ટ કરજો.
લાઈક કરો.
શેર કરો.
Subscribe કરો.
કોમેન્ટ કરો.
બેલ આઇકન ઓન કરવાનું ના ભૂલતા. બોલો રમસા પીર કી.
જય.